જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી YouTube channel Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં કરેલું શિવ પૂજન કેવી રીતે આપણને અક્ષય ફળ આપનારું બની શકે એ અંગેની એક ઝાંખી આ વિડીયો થકી કરીએ. ભગવાન શિવજી કહે છે કે બધા જ વર્ષના મહિનાઓમાં મને શ્રાવણ માસ અતિ પ્રિય છે. શ્રાવણ માસમાં કરેલું મારું પૂજન અક્ષય ફળ આપનારું બને છે. આ વર્ષે ભગવાન શિવજીની કૃપાથી શ્રાવણ માસની શરૂઆત બોતેર વર્ષો બાદ સોમવારે થનાર છે. તેમજ સોમવારના પવિત્ર દિવસે શ્રાવણ માસ પૂર્ણ થશે. એકંદરે વીસ વર્ષ પછી જ્યોતિષ શાસ્ત્રના કથન અનુસાર આ વર્ષે શ્રાવણ માસમાં નવ યોગ રચાશે, જે નવયોગ અમૃત સિદ્ધ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, બુધાદિત્ય યોગ, નવપંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ, શશાંક યોગ વગેરે યોગોનું નિર્માણ ગ્રહો દ્વારા શ્રાવણ માસ અંતર્ગત થશે. તદુપરાંત આ વર્ષે પાંચ સોમવારનો લાભ પણ શિવશક્તિ માટે શ્રેષ્ઠ ગણવામાં આવેલ છે. શ્રાવણ માસ દરમિયાન કોઈ વિદ્વાન જ્યોતિષના કથન અનુસાર રુદ્રાક્ષ ધારણ કરવું, ભગવાન શિવજીને રુદ્રાભિષેક કરવો તેમજ શિવ પૂજા કરવી શ્રેષ્ઠ ગણાય. શ્રાવણ માસ દરમિયાન શિવ મહાપુરાણ કથા કરાવવી અથવા શ્રવણ કરવું તેમજ શિવ પંચાક્ષર સ્ત્રોત કરવો તેમજ શિવજીની ભક્તિ તેમજ ભજન કરવું અતિ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તેનાથી ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. શ્રી મહામૃત્યુંજય મંત્ર, શિવ ચાલીસા, શિવ પંચાક્ષર મંત્રના જાપ કરવા. જ્યોતિષશાસ્ત્ર અંતર્ગત બાર રાશિઓ પ્રમાણે આ વર્ષે વિવિધ પ્રકારના લાભ થનાર છે. મેષ રાશિ. મેષ રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન રુદ્ર અભિષેક કરાવવાથી તેમજ ઓમ મહેશ્વરાય નમઃ મંત્રની સાત માળા રુદ્રાક્ષની માળા પર કરીને રુદ્ર અષ્ટાઈ દ્વારા ભગવાન શિવનો યજ્ઞ કરવાથી કુબેર સમાન ધનની પ્રાપ્તિ થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન શિવ પંચાક્ષર omnamahshivay મંત્ર દ્વારા યજ્ઞ કરવાથી ધન લાભ મળી શકશે. મિથુન રાશિ. મિથુન રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ રુદ્રાય નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા વડે અગિયાર માળા કરવી તેમજ શ્રાવણ માસના સોમવારે ઉપવાસ કરવો. કર્ક રાશિ. કર્ક રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ શ્રી સાજ સદાશિવાય નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા વડે સાત માળા કરવી તેમજ રુદ્ર યોગ યજ્ઞ કરવાથી ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે.
સિંહ રાશિ. સિંહ રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ શર્વાય નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા પર પાંચ માળા કરીને શ્રાવણ માસના સોમવારે તે મંત્ર દ્વારા યજ્ઞ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. કન્યા રાશિ. કન્યા રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ પશુપતયે નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા વડે સાત માળા કરીને રુદ્ર અષ્ટકમ મંત્રથી શિવયજ્ઞ કરવામાં આવે તો તેવી વ્યક્તિઓના જીવનમાં યશ તેમજ કીર્તિ ખૂબ જ વધે છે. તુલા રાશિ. તુલા રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ મહાદેવાય નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા વડે પાંચ માળા કરીને શિવ અષ્ટકમ સ્ત્રોત દ્વારા શિવયજ્ઞ કરવાથી જીવનમાંથી કષ્ટ, દુઃખ અને સંતાપ નાશ પામે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ શૂલપાણયે નમઃ મંત્રની નિત્ય સાત માળા રુદ્રાક્ષ પર કરીને શિવ મહિમ્ન સ્ત્રોત દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો જીવનમાં વ્યાવસાયિક પ્રગતિ જોવા મળે છે. ધન રાશિ. ધન રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ભીમાય નમઃ મંત્રની નિત્ય ત્રણ માળા રુદ્રાક્ષની માળા વડે કરીને વેદસાર શિવ સ્તવઃ આ સ્ત્રોત્રમ દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો તે વ્યક્તિ ભગવાન શિવની અતિ પ્રિય ભક્ત બને છે. મકર રાશિ. મકર રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ઈશાનાય નમઃ મંત્રની નિત્ય પાંચ માળા રુદ્રાક્ષની માળા વડે કરીને શ્રી દક્ષિણામૂર્તિ સ્ત્રોતમ દ્વારા શિવ યજ્ઞ કરવામાં આવે તો તેવી વ્યક્તિઓના જીવનમાં રોગમાંથી મુક્તિ મળે છે. કુંભ રાશિ. કુંભ રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ભવાય નમઃ મંત્રની નિત્ય ત્રણ રુદ્રાક્ષની માળા વડે માળા કરીને શ્રી શિવ ષડક્ષર સ્ત્રોતમ દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો તેવી વ્યક્તિઓના જીવનમાં ઋણ એટલે કે દેવોનો નાશ થાય છે. મીન રાશિ. મીન રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન ઓમ અઘોરાય નમઃ મંત્રની નિત્ય નવ માળા રુદ્રાક્ષની માળા વડે કરીને શ્રી રુદ્ર સૂક્ત દ્વારા શિવયજ્ઞ કરવાથી સમસ્ત પાપ તથા તાપનો નાશ થાય છે. તો આપ સર્વેને આ પવિત્ર શ્રાવણ માસની શુભેચ્છાઓ. omnamahshivay.